નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
સંસદનું બજેટ સત્ર 31 જાન્યુઆરીના રોજ શરુ થશે. 1 ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મલા સિતારમણ સામાન્ય બજેટ રજૂ કરશે. દિલ્હી વિધાનસભા ચૂંટણી વચ્ચે કેજરીવાલ સામે નોમિનેશનમાં આવક છુપાવવાનો આરોપ અને FIR દાખલ કરવામાં આવી. કોલકાતા RG કર કેસમાં કોર્ટનો મોટો નિર્ણય, સંજય રોય દોષી જાહેર થયો. ઈસરોએ જાહેર કર્યો સ્પેડેક્સ મિશનના ડોકિંગ પ્રોસેસનો વિડીયો. બે અવકાશયાનને સફળતાપૂર્વક ડોકિંગ કરનાર ભારત બન્યો વિશ્વનો ચોથો દેશ. રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર, નલિયાને બાદ કરતા મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાન વધ્યું. એક સાથે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એક સાયક્લોન સિસ્ટમ સક્રિય થઈ. 3થી 4 દિવસ 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. આજથી મોઢેરા સૂર્યમંદિર ખાતે ઉજવાશે ત્રિદિવસીય ઉત્તરાર્ધ ઉત્સવ. ભારતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, કથક જેવા શાસ્ત્રીય નૃત્ય સાથે વિશ્વના વિખ્યાત કલાકારો રજૂ કરશે પ્રસ્તુતિ. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. રાજ્યપાલના જન્મદિવસ નિમિત્તે રાજભવન પરિવાર દ્વારા રાજભવનમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરના આઈઆઈપીએચ ખાતે હેલ્થ ડિપ્લોમસી અંગે સંવાદનો પ્રારંભ કરવામાં આવ્યો. યાત્રાધામ બેટ દ્વારકામાં આજે પણ ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફર્યું. રૂક્ષ્મણી મંદિરથી ખાર તળાવ વિસ્તારમાં દબાણો હટાવ્યા બાદ સરકારની અમૃત 2 યોજના શરૂ કરાશે. ahmdabad ક્રાઇમ બ્રાન્ચે ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની મોડી રાત્રે ahmdabad એરપોર્ટ પરથી અટકાયત કરી. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં કાર્તિક પટેલ મુખ્ય આરોપી છે, જે વિદેશ ભાગતો ફરતો હતો. 19 ફેબ્રુઆરીથી આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025 શરૂ થશે. રોહિત શર્મા ચેમ્પિયન્સ ટ્રોફીમાં ટીમનું નેતૃત્વ કરશે. આજે કેપ્ટન રોહિત શર્મા અને મુખ્ય પસંદગીકાર અજીત અગરકરની ભારતીય ટીમની જાહેરાત કરશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.